ઉમરપાડા તાલુકાની મોહન નદી.
આગામી અડતાલીસ કલાક ગુજરાત માટે ભારે ભારે છે, જેમાં આહવા ડાંગના વલસાડના ભાગમાં ભારે અતિભારે વરસાદ થવાની શક્યતા છે. મહારાષ્ટ્ર મુંબઈના ભાગમાં ભારે વરસાદ થશે. સુરતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. આ ભાગોમાં લગભગ પૂર આવવાની શક્યતા રહેશે, એટલે જનધનને કાળજી રાખવાની શક્યતા રહેશે. અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ હમણાં અડતાલીસ કલાકમાં ભાવનગર, બોટાદના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત રાજકોટના ભાગોમાં અને લગભગ થાન, ચોટીલા, જસદણ આ ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને વિછિયા વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અને ત્યારબાદ જોવા જઈએ તો અમદાવાદના અને અમદાવાદના ભાગોમાં આગામી અડતાલીસ કલાકમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં અમદાવાદ, લાંભા, સરખેજ, બાવળા, સાણંદ આ ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અને ત્યારબાદ ધીરે ધીરે ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ આ વરસાદની વહન છે, જબરું છે, પણ આગામી ચોવીસ કલાક તો દક્ષિણ ગુજરાતમાં દક્ષિણ ગુજરાતમાં જનધને કાળજી લેવી ઈષ્ટ રહે.
નદીઓમાં કેવા પ્રકારની સ્થિતિ રહેશે?
દક્ષિણ ગુજરાતની નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે. તાપી નદીના જલસ્તરમાં વધારો થશે અને લગભગ સુરત વગેરે નદીમાં નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થતાં નર્મદા બે કાંઠે થવાની શક્યતા રહેશે, એટલે કેટલીક નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રની કેટલીક નદીઓમાં પણ પૂર આવવાની શક્યતા રહેશે. પણ ભાવનગરમાં અને બોટાદમાં ભારે વરસાદ હમણાં થઈ રહ્યો છે, એટલે ગુજરાતના ઘણા ભાગોમાં આ વખતે આગામી બોતેર કલાકમાં અને તારીખ ચોવીસથી ઓગણીસથી ચોવીસ અને ત્યારબાદ છવ્વીસ તારીખ સુધી પણ વરસાદની શક્યતા રહેશે. પરંતુ હમણાં અડતાલીસ કલાક તો ગુજરાત ગુજરાત સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતે સાવચેત સાવચેતી રાખવાની જરૂર રહેશે, કારણ કે ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જી.
ખેતરે વાળા હમી નહીં લેની.
લાઈન બતાવો ને આપણે આગળથી.
બતાવો ને.
બતાવો ને, તો સ્ટોપ નહીં છે, દૂરથી રાખીએ કે.
હમ.